નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વુડા દ્વારા નિર્મિત ખટંબા અર્બન રેસિડેન્સી 1, પ્રધાનમંત્રી આવાસ યોજના, વૈકુંઠ સોસાયટી પાછળ વાઘોડિયા રોડ ખાતે આજરોજ 1286 મકાનની સોસાયટીમાંથી રહેવાસીઓએ સ્ટુડન્ટ્સ અને બેચલરને આપેલ ભાડે મકાનો અને તેમના ન્યુસન્સના વિરોધમાં આજે હલ્લાબોલ કરેલ છે. આ બાબતે અગાઉ પણ મકાન માલિકોને નોટિસ પણ આપેલ છે.
આજે તમે મકાન ભાડે કેટલા સમયથી આપ્યું? જ્યાં પહેલેથી જ આપ્યું કે પહેલે એ કર્યું?
5 દિવસથી આમાં એવું થયું કે ત્યાં પાણી ભરે એટલે છોકરાઓ કાલે અહીંયા સુવા માટે આવ્યા અને આ કંઈક આવું કહે છે, થૂક્યા અને કંઈક આડું અવડું બોલ્યા એવું કહે છે. પાણી ભરાયું એટલે આવ્યા છે 2 દિવસ માટે.
ના, હું એવું નથી કહેતો, અમને એવી માહિતી છે કે તમે પહેલાં ભાડે આપ્યું હતું ને, તમે પહેલાં આપ્યું હતું ને એ લોકો જોડે તમારે મારામારી થઈ ખાલી કરાવવા બાબતમાં, એ વાત સાચી?
હા, જાતે રહેતો હતો, જાતે રહેતો હતો. વસ્તુ એવી હતી કે એવું કીધું ભાઈ ખાલી કરો, મેં ખાલી કરાવ્યું, બરાબર છે. હવે અમને પાણી ભરે હવે આવ્યા છે બરાબર, કઈ કાંઈ માટે નથી આવ્યા એ લોકો. અને સામાન જોઈ અંદર બધા સામાન નથી, એ પાણી ભરી એટલે છોકરાઓ આવ્યા છે.
સવાલ એ નથી,
કાલે છોકરો બહુ દાદાગીરી કરતો હતો.
હા,
ભાડે આપવાનું કારણ શું વડીલ? ભાડે આપવાનું કારણ?
હે મારે મેડિકલ ઇસ્યુ હતો, બીજા ભાડે રહેવા ગયો છું, એટલે મારે ભાડું તો મારે ઘરનું માંથી નીકળે એવું નથી, એટલે મેં આપ્યું.
કાલે એ છોકરો બહુ દાદાગીરી કરતો હતો.
અને હજુ 5 દિવસ મેં પહેલેથી નથી આપ્યું
હવે તમને મોદી સાહેબે મકાન શેના માટે આપ્યા?
રહેવા માટે.
તો તમે જાતે નથી રહેતા, ભાડે તમે રહો છો, એનો મતલબ શું?
જાતે રહેતો હતો, મેડિકલ ઇસ્યુ છે, મારી વાઈફ પ્રેગ્નન્ટ હતી એટલા માટે હું અહીંયા 2 વર્ષ રહીને ગયો. અને અહીંયા ખારું પાણી આવે છે, નાનું છોકરું છે, નાનું છોકરું હતું એટલા માટે મારે મેડિકલ ઇસ્યુ હતો. હું 2 વર્ષ જાતે જ રહ્યો છું, ખારું પાણી તો છતાં રહ્યું, પણ મેડિકલ ઇસ્યુ તો એટલા માટે હું ભાડે રહેવા ગયો છું શોર્ટ ટાઈમ માટે. અને મારાથી ભાડું નથી નીકળ્યું એટલા માટે મેં હવે શોર્ટ ટાઈમ માટે આ કર્યું.
પણ તમે અત્યારે ભાડે આપતી ઘડી સામેવાળાને પૂછ્યું ક્યાંનો છે, કઈ શું છે?
હા, એ મને મેં આધાર કાર્ડ માગ્યા હતા, મારા મોબાઈલમાં છે આધાર કાર્ડ.
તમે કમિટીમાં જમા કરાયું છે?
હજુ હમણાં થયું, હજુ હમણાં જ મેં આપ્યું છે. અને હું બહાર હતો થોડો, મેં કીધું મારે મેડિકલ ઇસ્યુ છે અને બહાર હતો અને મારા મેં મોબાઈલમાં છે, વાપીનો છે ને ગુજરાતી. અને બીજી વસ્તુ કે એ પરમનન્ટ નથી આપ્યું, ટેમ્પરરી માટે પાણી ભર્યું એટલા માટે એ લોકો આવ્યા હતા અને મેં આપ્યું છે.
તમે અત્યારે ચલો મારી
મેં એમને અને મેં ખાલી જ હતું મારું મકાન.
તો ખાલી હતું તો ભાડે કઈ ના રહેતા હતા?
કોણ? હું જાતે રહેતો, પછી મેડિકલ ઇસ્યુ લીધો, હું ગયો ભાડે રહેવા માટે.
પણ તમે જ અત્યારે સ્ટેટમેન્ટ આપ્યું કે હું ભાડે રહું છું, કારણ કે મારે અત્યારે મારું ભાડું ચૂકવવા માટે મકાન મેં ભાડે આપ્યું છે.
હા, તો ભાડે રહેવા ગયો હું. હા, તો હમણાં જ આપ્યું, 5 દિવસ થયા, વધારે નહીં દીધા કેમ
પણ ભાડે આપવા માટે તો મકાન મોદી સાહેબે આપ્યા ને તમે આપ્યા કઈ રીતના?
સાહેબ? ભાડે એટલે ટેમ્પરરી પાણી હતું, આપણે મેં કાંઈ માટે ભાડે નથી આપ્યું. હું મારે અહીંયા પાછું આવવાનું છે, હું અહીંયા જ રહેતો હતો. મેડિકલ ઇસ્યુ, વાઈફ પ્રેગ્નન્ટ હતી, ખારું પાણી લીધે હું શિફ્ટ થયો છું. વસ્તુ આ છે મારે. અને એવું હોય તો પ્રેગ્નન્સીનો તમને રિપોર્ટ બધું બતાવું
પણ ગવર્મેન્ટના કાયદા મુજબ તમારે 7 વર્ષ સુધી કોઈ પણ મકાન ભાડે આપી શકતા નથી.
તો એવું તો સાહેબ ટાવર બધે આપ્યું, પણ તમે પછી ખાલી મારી પર જે કરશો તો એ વાત ખોટી છે.
તમારી પરની દરેક પ્રત્યેની વાત છે, પણ તમને ખાલી તમે આપ્યું છે એટલે અત્યારે પ્રશ્ન તમારી પર જ છે, એટલે તમને કહેવા માંગે છે.
હા તો મેં જ કહું છું, હું જાતે રહેતો હતો, એવું નહીં હું રહેવા ના આવ્યો, ભાડે આપ્યો તો સમજ્યા. વાઈફ પ્રેગ્નન્ટ હતી એટલે મેડિકલ ઇસ્યુ લીધે હું અહીંથી શિફ્ટ થયો છું. હું જાતે રહેતો હતો અહીંયા.
તો તમારી વાઈફ પ્રેગ્નન્ટ છે, વાત સાચી છે, પણ ટૂંકમાં એનો મતલબ એવું નથી કે તમે તાળું મારીને બી જઈ શકો છો અને કામ કરી શકો છો ને.
હા હા, પણ સાહેબ મારે સામે ખર્ચો નીકળતો હતો, મેં એટલા માટે ભાડે આપ્યો. મેં એવું તો કહું છું અમને.
અરે એવું નહીં, પણ કાલ તો બહુ દાદાગીરી કરતો હતો એ ભાઈ.
પણ
હા પણ મારે વાત થઈ.
ધવલભાઈને મારવા જતો હતો યો.
મેં
તમારા ખર્ચાના ન્યુસન્સથી અહીંયા ટાવરના અંદર દરેક રહીશોને પ્રોબ્લેમ થાય, એનું કારણ શું?
હા તો મેં ખાલી કરવાનું કહી દીધું છે. મેં ખાલી કરવાનું કહ્યું, on the spot બપોરે ખાલી કરી દે છે, બપોરે જ ખાલી કરી દે છે. મારી પાસે મારી સાંજે ધવલભાઈનો ફોન આવ્યો, પણ મારથી અવાયું નહોતું, બરાબર. ગુરુકુળ ચાર રસ્તાએ પાણી ફૂલ છે, અત્યારે પાણી છે, નતો અવાયું એટલે નથી આવ્યો. પછી આવી ગયો, પછી અત્યારે સવારમાં અવાય એવું થયું તો તરત આવી ગયો.
તો અત્યારે તમારું મકાન તમારું ખાલી કરીને ક્યાર સુધીમાં આપશો?
બપોર સુધીમાં થઈ જશે ખાલી. મેં છોકરાને કહી દીધું ઓન the spot કે ખાલી કરી દો.
નહીં થાય તો?
ખાલી કરવાનું છે ફાઇનલ. તમારે જે એક્શન લેજો લેજો, પછી બીજું શું કહું હવે. અને કદાચ જો પાણી લીધે કદાચ મકાન વડે ના જઈ શકાય તો હું માનસાય તો બતાવી શકું મારે કે ભાઈ પાણી છે બરાબર આપણે બહાર, તો કદાચ કાલે થાય, કાલ સવાર સુધી થાય.
હા, હવે તમને પ્રધાનમંત્રી આવાસ યોજનાના અંદર દરેકને મકાનો આપવામાં આવ્યા છે, તો ટૂંકમાં તમે ભાડુઆતને કેમ ભાડે આપો છો એ જણાવશો?
હવે હું તમને મુદ્દાસર એ વાત જણાવવા માંગુ છું સાહેબજી કે અમે અહીંયા 3 વર્ષથી રહી રહ્યા છે. નરેન્દ્રભાઈ મોદીનો અમે આભાર પણ માનીએ છીએ કે અમને આવા મકાન આપ્યા છે. પણ દરેક જગ્યાએ દીવા તળે અંધારું હોય છે, એવી રીતે અહીંયા ઘણા લોકોએ પોતાના પૈસાથી રોકાણ કરીને મકાનો સસ્તા મળતા હતા, જે ગરીબોના પૈસા હતા એના પર આ લોકોએ તરાપ મારી છે. અને એમાં અધિકારીઓની, બીજા બધા ઘણા નેતાઓની, એ લોકોની મિલીભગતને કારણે અહીંયા જે એવા મકાન છે, 1286 મકાનમાંથી 600 મકાન એવા છે કે જે મકાનોને આ લોકોએ રોકાણ કરીને રાખ્યા છે. હવે રોકાણ તો કર્યું છે, પણ અમે જેવા મધ્યમ વર્ગના લોકોને આ મકાન મળ્યા છે, તેની અંદર એ લોકો ભાડે મકાન આપીને, જે કાયદેસર ભાડે આપી નથી શકાતા, ભાડે આપ્યા છે. એ લોકો ભાડા કરાર કર્યા વગર ભાડે મકાન આપ્યા છે એ લોકોએ. અને એમને જે લોકોને, જે છોકરાઓને કે દીકરીઓને એ લોકોએ ભાડે મકાન આપ્યા છે, એમાંના 90% લોકો એવા વ્યક્તિઓ છે કે જે પોતાનું ન્યુસન્સ ફેલાવી રહ્યા છે. એ લોકોને સ્વચ્છતાની બાબતમાં જ્ઞાન નથી. એ લોકો ગમે તે જગ્યાએ વેપારો નાખે છે, ગંદકી ફેલાવે છે. એની બહેનો આ ટાઉનની અંદર એક સારી વાત એ છે કે દરેક જણ જાગૃત છે, શ્રી નરેન્દ્રભાઈ મોદીના આદર્શને માનીને સ્વચ્છતામાં માને છે. તો એ લોકોને કહેવામાં આવે તો એમના ઘર માલિકો પણ ઝઘડા કરવા આવે છે કે ભાઈ તમારે એમને નહીં કહેવાનું. તો શા માટે નહીં કહેવાનું? એ લોકો તો એમના ઘરે ડુપ્લેક્સમાં રહે છે ને એનું જે રોકાણ કર્યું છે ત્યાં ફાલતુ લોકોને રહેવા આપી દીધું છોકરાઓને, જે લોકો ગમે તેમ ગાળાગાળી કરે છે, ગમે તે ટાઈમે આવે છે, રાત્રે આવીને બેસે છે, રાત્રે મોડા આવે છે, હલ્લાબોલ કરે છે.
ગમે તે ટાઈમે અહીંયા આવે છે.
આ ધંધો એ લોકો કરે છે. અને અત્યારના બનાવ પ્રમાણે કમિટી જે બની છે અમારી ખટંબા અર્બન રેસિડેન્સી જે કમિટી છે આપણી, એ કમિટીએ વારંવાર વુડામાં રજૂઆત કરી છે, કોર્પોરેશનમાં રજૂઆત કરી છે, પોલીસ ખાતામાં રજૂઆત કરી છે. કમિટીએ ત્રણ ત્રણ વાર બધાને નોટિસો આપી છે, બધાને પીએમ આવાસ યોજના હેઠળના આ મકાનો માટે સામાન્ય લોકોને અમને એવી લાગણી થાય છે કે અમને મકાન આપ્યા અને જેમને વેટિંગમાં જે લોકો છે એ લોકો વ્યક્તિઓ પોતે આજે દુઃખ વ્યક્ત કરે છે અને આવા માલેતુજાર લોકો પોતાના પોતાના પૈસાના જોરે અને મિલીભગતના કારણે અધિકારીઓને એ લોકોએ ઘણા લોકોના તો ત્રણ ત્રણ ચાર ચાર મકાન છે, પોતાના સાસુના નામે છે, પોતાના નામે છે, પોતાના છોકરાના નામે છે. તો આ કઈ લગીને સહન કરવાનું? એ બધું બી સહન કરતા અમારે આ લોકો જોડે ગાળાગાળી સહન કરવાની, અમારી બહેનોને એ લોકોના ન્યુસન્સ વેળા જોવાના, છોકરીઓ ગમે તેમ સિગરેટો પીતી હોય એ જોવાનું, છોકરાઓ ગમે તેમ દીકરીઓને લઈને આવીને એ જોવાનું, દારૂની બોટલો દેખાય છે પોલીસ સ્ટેશનમાંથી. પોલીસોની અંદર તમે જ્યારે તપાસ કરશો, અમારું કપૂરી ફ્રીડમ પોલીસ ચોકી લાગે છે, ત્યારે આ વસ્તુઓ જે કામ ચાલી રહ્યું છે અને એમના ઉપર કોના હાથ છે ને એ ખબર નથી, તંત્રના કયા વ્યક્તિઓને એ લોકોનો હાથ છે કે જેથી કરીને એ લોકોને કશું થતું નથી. અમને એવું થઈ રહ્યું હતું, પહેલાં અમને એવું હતું કે નરેન્દ્રભાઈ મોદીએ તો સારું જ કર્યું છે, પણ જે ભ્રષ્ટ અધિકારીઓ છે જેના લીધે એમના પાપે અમારા લોકોને આ બધું સહન કરવું પડે છે. માટે અમે એવી માગણી કરીએ છીએ કે ભાડુઆતોને અહીંયાથી ખાલી કરો, ટાઉનમાં કોઈ પણ ભાડુઆત ના જોઈએ. વત્તા જે લોકો અહીંયા રોકાણ કર્યા છે એવા લોકોને વીણી વીણીને જે લોકો વેઇટિંગમાં ઊભા રહ્યા છે, જે ઘર વગરના છે, નરેન્દ્રભાઈ મોદીનું જે મિશન છે કે ગરીબોને પોતાનું ઘર આપીએ, એ મોદી ત્યારે જ સાર્થક થશે મોદી સાહેબનું કામ કે જ્યારે આવા લોકોના એમના પર સર્ચ કરવામાં આવે અને એને એ લોકોનો પર્દાફાશ કરવામાં આવશે કે ભાઈ ખરેખર આ લોકોની જરૂર નથી ને એ લોકોએ કર્યું છે રોકાણ, એવા લોકોના ઘરને સીલ વાગી અને જરૂરિયાતમંદને ઘર મળશે ત્યારે જ આ ખરા અર્થમાં નરેન્દ્રભાઈનું સપનું સાકાર થશે અને એના લોકોને શાંતિ થશે. ભારત માતા કી!
આ લોકો ખાલી નહીં કરે તો અમે લેડીસો ઉડામાં જઈશું અને ઉડાવાળા બી નહીં સાંભળે તો અમે કમિશનર ઓફિસે જઈશું.
અમને ન્યાય જોઈએ
નહીં મળે તો મેયરને થઈ જઈશું, પણ હવે અમે અહીંયાથી આ લોકોને ખાલી જ કરાઈશું.
અને ભૂખ હડતાલ કરીશું એવું બોલો.
ખોટી ખોટી ફરિયાદો કરે છે એવું છે.
ખોટી ફરિયાદો કરે છે તો.
અને વગર કારણની ખોટી ખોટી ફરિયાદો કરે છે, વગર કારણના ઝઘડા કરે છે, ખોટી ખોટી પોલીસ કેસ કરે છે.
અને લોકોને ડરાવે છે, લોકોને ડરાવવાનો વાત કરે છે એમ બોલો.
અને અમારે અડધી રાત્રે અમારા છોકરાઓને મૂકી અને પોલીસ ચોકી હવે વરસાદમાં દોડવું પડે છે. તે પછી કોણ કરશે?